રામે તાડકાનો વધ કર્યો ને, વિશ્વામિત્રની હારે જોડે જાશે ત્યારે તાડકાને મારશે. અને એહી રામ અહલિયા તારી. ભેદ કેટલો છે સાંભળો. જે રામે તાડકાને મારી અને બદલામાં અહલિયાને તારી. શાસ્ત્રોમાં એમ લખ્યું છે કે ભાઈ, સ્ત્રીનો વધ કરવો નિષેધ છે, સ્ત્રીને મળાય નહીં. સ્ત્રી છે, બાળક છે, ગાય છે, બ્રાહ્મણ છે, એને મારવામાં પાપ છે, સ્ત્રીઓને મરાય નહીં. તુલસીકૃત રામાયણની અંદર રામચરિત માનસમાં બહુ સુંદર ચોપાઈ આવશે આમાં. ઢોલ ગવાર પશુ શુદ્ર નારી એ સબ તાડન કે અધિકારી. પણ આ ચોપાઈને સમજવામાં ઘણી બધી આપણે ભૂલો કરીએ ને, એટલે આપણે શું સમજાય કે સ્ત્રીને મારવા જોઈએ, પણ અહીંયા એની વાત કઈ રીતે લેવાની? રક્ષણ કરવાથી. જો ધ્યાન રાખવું જોઈએ. જેમ ઢોલ છે એમને વગાડો તો વધારે અવાજ આવે ને. આ તબલું છે, ઋત્વિકભાઈ વગાડશે તો અવાજ આવે, ખબર પડે કે આને જેમ વધારે વગાડો એમ વધારે વાગે. પણ આવ શાંતિથી એમ વગાડે તો અવાજ આવશે નહીં આવે. એમ આ શૈલેષભાઈ પેટીને એટલે સૂર આપે છે, એ આ પેટી ધીરે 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 વગાડે તો આપણે કાનમાં સંભળાય નહીં કોઈ. એને તાળવું પડે, તાળવું પડે એટલે એને જગાડવું પડે, તો તબલું જાગે, તો પેટી વાગે. અને ગવાર પશુ શુદ્ર નારી, ગવાર એટલે જે ભણેલ નથી, એને કદાચ તમે 10 વાર કહો તો એકાદી વાર માન માન સાંભળે. અને પશુ, કોઈ પશુ આવે તો એને તમે પ્રેમથી કહો તો એ વયું ના જાય, એને લાકડી લઈને ધોડો તો જ જાય ને. પશુ અહીં મંડપમાં આવી જાય, આપણે પ્રેમથી કહીએ તમે જરાક બહાર વયા જાવ ને, બધા કથા આપણે જાહે નહીં જાય. શ્વાન અથવા ગાય અથવા કૂતરું અહીં આવ્યો ને અહીંયા બેસી ગયું, બેસીને એને એમ હાથ જોડીને કહ્યું કે તમે જાઓ ને, અમારા કથામાં વિક્ષેપ પડે, એ નહીં જાય, લાકડી ઉપાડવી જ પડે તો એ બહાર જશે. અહીં પશુ શુદ્ર નારી, પણ કેવી નારીની વાત છે? તાડકા જેવી. તાડકાનો વધ કર્યો ને ભગવાન રામે, પણ ઈહી અહલિયા તારી, એ જ રામે અહલિયાને તારી ને. ગૌતમ પત્ની, શાપિત જીવ, ભગવાનના ચરણ રજ એટલે કે માત્ર જમણા પગનો અંગૂઠો એને સ્પર્શ થયો અને પેલી નારી બની ગઈ. રામની સ્તુતિ ગાવા લાગી. પણ રામ મનુષ્ય અવતાર, માનવનો અવતાર લીધો હતો ને, શરીર ધારણ કર્યું હતું રામે. અને ત્યારબાદ કેટલા કેટલા રાક્ષસોને માર્યા. તુલસી આ બાલકાંડની ચોપાઈમાં લખે છે, અનેક રાક્ષસોને હૈણા છે.
સુબાહુ, મારીચ, દંડકવનની અંદર કેટલા કેટલા રાક્ષસો આવશે, કથાની અંદર આવશે આગળ હજી. ખરદૂષણ, કુંભકર્ણ, રાવણ, મેઘનાથ, આ કેવા કેવા પાત્ર હતા. જો રામાયણના જેમ જેમ કથા આવશે એમ આપણે સમજાતું જાય. કોઈ રીતે કોઈના હાથે મૃત્યુ પામે એમ નતા. માનવ થઈને વિચાર કરજો, રામને કેટલું કષ્ટ સહન કરવું પડ્યું તઈ રાક્ષસો મરાણા ને એના હાથે. ત્યારબાદ રઘુનાથજીએ ભગવાન રામે શબરી અને જટાયુને સેવક તરીકે સ્વીકારી અને મુક્તિ આપી. ચર્ચા આપણે કઈ હતી હમણાં છત્રની અંદર શરૂઆત થઈ હતી તઈ. શબરીએ રામને બોર જમાડ્યા, રામે નવધા ભક્તિ આપી અને જટાયુને તાત કહી ને સંબોધ્યા ને હે તાત, હે પિતા. દશરથ જેટલું સન્માન આપ્યું ને એનો અંતિમ સંસ્કાર રામે કર્યો પોતાના હાથે, ગીધ જટાયુને. અને રામે સુગ્રીવ અને વિભીષણ શરણે આવેલા બે જીવ હતા એનું રક્ષણ કર્યું ને. સુગ્રીવના ભાર્યા એમના પત્નીનું હરણ વાલી કરી ગયો છે. ભાઈના પત્ની છે એને સંબંધમાં શું કહેવાય? આપણા દીકરી કહેવાય ને. આપણા ભાઈના પત્ની હોય એને આપણે દીકરી કઈ. રામે બહુ સંદેશો હારો આપ્યો તો એ પણ કથા આવશે. વાલીએ કીધું ને રામને કે રામ, તારો ને મારો કોઈ વેરઝેર નહીં, કોઈ વિરોધ નહીં, અને મને કેમ માર્યો ભગવાન તે? મને સમજાતું નથી. હે રામ, મારે તમારે કોઈ વેર નહીં, નહીં કોઈ પ્રકારનો સંબંધ, તો મને હું કામ માર્યો? મને એ સમજાવી દ્યો. રામે કીધું કે મિત્રતાને કાજે. કીધું વાલી, આપણા ભાઈની પત્ની છે, આપણે દીકરી કહેવાય, અને તું એનું હરણ કરી લઈ આવ્યો ને, આ તે ઘોર પાપ કર્યો છે. અને મિત્રતામાં કોઈ દી ભેદ હોવો જોઈએ નહીં. મિત્ર સુખી તો સુખી, મિત્ર દુખી તો હું દુખી. વાલીને ઘણું જ્ઞાન આપ્યું ને તઈ વાલીને સમજાણું. સુગ્રીવની મિત્રતા સ્વીકારી, વિભીષણની શરણાગતિ સ્વીકારી. વિભીષણ બધું હોપીને આવી ગયા હતા. રાવણને ઘણો બધો સમજાયો, ન સમજ્યો. છેવટે વિભીષણે કેનો માર્ગ લીધો? ભક્તિનો, ધર્મનો.
કે હું જાઉં રઘુનાથને જઈને પ્રાર્થના કરું કે હે નાથ, આ લંકાનો જ્યારે તમે યુદ્ધ કરો ને ત્યારે રાવણના પાપને કારણે રાવણને દંડ મળવો જોઈએ, પણ બીજાનો શું વાંક બધાયનો? આખી લંકામાં પાપીમાં પાપી રાવણ હતો, આખી લંકા તો નથી. જઈ અને શરણાગતિ સ્વીકારું, જેટલા બચે એને જ બચાવવું ને. શરણાગતિ સ્વીકારી છે. રામે મિત્ર તરીકે સ્થાપ્યા. અને વિચાર કરો, સમુદ્ર ઉપર સેતુ બાંધવો હતો. તુલસી આ રામાયણનું આપણે ચરિત્ર કહીએ છીએ પહેલા ટૂંકું. સમુદ્ર ઉપર સેતુ બાંધવાની વાત હતી, સમુદ્ર ઉપર સેતુ બાંધી રામ ધારે તો ભ્રકુટીના પલકારા માત્રથી જે જગતનું સંહાર કરી શકતા હોય એને વાનરની રીંછની જરૂર પડે? કોઈ દી ન પડે. સીતાજીની શોધખોળમાં બધાને એક એકને પૂછતા હતા ને, તમે ક્યાંય જાનકીને જોયા? રીંછને પૂછ્યું, વાનરને પૂછ્યું. વિચાર કરજો, બ્રહ્મ આવું કરે ક્યારે? પણ માનવનું શરીર છે ને એટલે દેવ થઈને નથી જન્મા, માનવ થઈને મને ને તમને ઘણો બધો સંદેશો આપે છે. જોઈ રીંછને ભેગા કર્યા, વાનરોને ભેગા કર્યા અને સમુદ્ર ઉપર સેતુ બાંધ્યો ને. રામ નામ લખતા જાય, પથ્થર તરતા જાય. ઓછી મહેનત કરી? વિચાર કરો. ત્યારબાદ તુલસી લખે છે, રામચંદ્ર ભગવાને એના કુટુંબ સહિત રાવણને યુદ્ધમાં માર્યો. રાવણને એના અપરાધનો દંડ જે હતો એનું ફળ આપ્યું અને પાછું વિભીષણને રાજ હોપ્યું ને, જેનું છે એને દીધું, જેને જેનું હતું એનું હોપીને આવતા આવતા રહ્યા. અને ક્યાં આવ્યા? અવધની અંદર, અયોધ્યામાં. અને જેના નામ માત્રથી વગર મહેનતે જો પાણા તરી જતા હોય ને, પાણા તરી જાય તો આપણે તો માનવ છે ને. અને જેનું નામ મારા ને તમારા મનમાં લાગીને એની કૃપા થઈ જાય અને પછી આપણે સપનામાં કોઈ દી કોઈ ચિંતા રહેતી નથી. અને આમ ભગવાન રામના નામનું મહત્વ તુલસીએ ગાયું છે. અને રામના નામનો પ્રભાવ છે કોઈ જાણી શકતું નથી એમ તુલસી કહે છે. અને રામ સ્વયં નરસિંહ ભગવાન છે ને. સતયુગની અંદર તમે લેખો તો નરસિંહ છે, સતયુગની અંદર લેખો તો એ નરસિંહ અવતાર લે. ત્રેતામાં રામ બનીને આવે, દ્વાપરમાં કૃષ્ણ બનીને આવે, અને ઘોર કલિયુગમાં હવે અવતાર થવાનો બાકી છે કલ્કી. તત્વ એક જ છે ને. ચારે ચાર યુગની અંદર ભગવાન અલગ અલગ સ્વરૂપ લઈને આવે છે ને. એટલે તુલસીએ કહ્યું કે હે ભગવાન, મારી બગડેલી બુદ્ધિને તું સુધારજે અને મારું ઈશ્વર તું કલ્યાણ કરજે. અને રામ નામ રૂપી ઝાડવાની નીચે બેઠો છું તો હે તાત, મારું રક્ષણ કરજે. તુલસીદાસજી એમ કીધું કે રામ સિવાય આ જગતમાં બીજો કોઈ શીલવાન નથી. શીલ એટલે આબરૂ. હે ભગવાન, તારા નામનો મારો આધાર છે, મારી આબરૂ તું જવા ન દેતો, એમ આ ચોપાઈ લખે છે. હે રામ, તું શીલ નિધાન છો, હે ભગવાન મારી આબરૂ બચાવજે અને તારા સમાન હે રામ બીજું કોઈ મને પ્રિય નથી. અને હવે યાજ્ઞવલ્ક્યજી મહારાજ ભારદ્વાજને જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. પ્રયાગની અંદર બંને ભેગા થયા છે અને સુંદર રામકથાની શરૂઆત કરે છે. રામ નામનો મહિમા ગાતા ગાતા તુલસીએ હવે અહીંયાથી રામાયણની શરૂઆત કરી છે. પ્રયાગની અંદર યાજ્ઞવલ્ક્ય ભારદ્વાજ મુનિને જ્ઞાન આપે છે. સમગ્ર સંત સમાજ અને ત્યાં સાધુ સમાજ, સંત સમાજ, બ્રાહ્મણો, પશુ પક્ષીઓ કથા સાંભળવાને માટે બધા બેઠા છે. અને હવે અહીંયા સંવાદ છે શરૂ થાય છે, ધર્મરૂપી સંવાદ. અને હરિના ગુણગાન ગાતા ગાતા કથાનો આપણો પહેલો દિવસ કેમ પૂરો થઈ ગયો કઈ ખબર ન પડી. બોલો, કથાની અંદર 6:30 કઈ વાગી ગયા ખબર નથી પડી. આ રામ નામનો આધાર એવો મોટો છે ને મહાન. રામ નામનો મહિમા ગાતા ગાતા આજની કથાના 6:30 વાગ્યાનો સમય થઈ ગયો છે. એટલે અત્યારે પ્રથમ દિવસનું બીજું સત્ર આપણે ભગવાન રાજા રામચંદ્ર પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી અને કાલે 9:30 વાગે ભગવાનની અનન્ય જે ગાથાઓ છે, કથા છે, એની અંદર આપણે લીન બનશું.
અને આવતીકાલે કથાની અંદર ભગવાન મહાદેવનો વિવાહ પ્રસંગ એનું વર્ણન થશે. ઘણી બધી રામાયણની કથાઓ છે, આપણે લેવાનો પ્રયત્ન કરશું, કારણ કે આ તો સાગર છે. દરિયાના પાણીને જેમ જેમ ઉલેચીએ એમ પાણી ઓછું ન થાય, વધતું જાય. પણ આ તો દૂધ છે. દૂધમાં તમે છાછ નાખો, છાછ નાખો એટલે શું થાય? દહીં થાય. દહીંને તમે તારવી તારવીને રીઓ એટલે એમાંથી શું થાય? માખણ બને ને. બસ આ રામકથા માખણ છે. જેમ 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 એને ઉલેચવા જાય હું એમ માખણને જેમ એવી બહાર આવતી જાય કે આનંદ આવતો જાય. પણ આ કથા કોઈ દી પૂરી થતી નથી. તો પ્રથમ સત્ર આજની કથાનું આપણું અહીં વિરામ લેશ. ઠીક કાલ 9:30 વાગે પુનઃ પાછા ભગવાનના આ જ કથા મંડપની અંદર બધા ભેગા થાવું. અને નામની યાદી જ્યાંથી જાહેર કરી હતી એ 10 10 બહેનોએ કાલ સવારે 7:30 વાગે અહીં આવી ભગવાનની પૂજાનો કાલનો લાભ તમને આપવાનો હોય તો આવો, ભગવાનના નામની લગ્ની લગાડી. અને જો કોઈ માતાઓ બહેનોને એક નાનો રાસ લેવો હોય તો તૈયાર થઈ જાઓ ઝડપથી, 2-5 મિનિટનો.